હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી, જે ઉપવાસમાં, વ્રતમાં ખાઈ શકાય તેવી આપણે સાબુદાણાની ખીચડી બનાવીશું. તેના માટે મેં સાબુદાણાને એક કપ સાબુદાણાને ચાર કલાક સુધી પલાળી રાખ્યા હતા. એમાં એક કપ સાબુદાણા અને ત્રણ કપ જેટલું પાણી નાખ્યું હતું અને તેને ચાર કલાક સુધી પલાળી લીધા હતા. હવે એક પેનમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ નાખ્યું છે. તેમાં એક ચમચી જીરું નાખ્યું છે. સિંગના દાણા નાખ્યા છે. એક લીલું મરચું નાખ્યું છે કટ કરીને અને બે બટાકા નાખ્યા છે. એક ચમચી જે વ્રતમાં ખાઈ શકાય સિંધા નમક એ મેં નાખ્યું છે. તેને પાંચ મિનિટ સુધી થવા દેવું. બટાકા ચડે ત્યાં સુધી તેને થવા દેવું. હવે તેની અંદર એક સમારેલું ટામેટું નાખ્યું છે. તેને પણ હવે આપણે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર સાબુદાણા નાખીશું. તેની અંદર સિંગનો ભૂક્કો નાખીશું. સિંગને મેં ક્રશ કરી લીધી છે. એક કપ તે નાખી છે સિંગનો ભૂક્કો. એક ચોથાઈ ચમચી લાલ મરચું પાવડર નાખ્યું છે અને હવે બધાને આપણે મિક્સ કરી લઈશું.
હવે કોથમીર નાખીશું. સાબુદાણા એકદમ ખીલા ખીલા અને છૂટા છૂટા બન્યા છે. તેનું કારણ કે આપણે સાબુદાણા પલાળીએ ત્યારે તેની અંદર બહુ પાણી નહીં નાખવાનું. એક કપ સાબુદાણા અને ત્રણ કપ તેમાં પાણી નાખવાનું. સાબુદાણા છૂટા છૂટા અને ખીલા ખીલા બનશે, તે એકબીજાને ચોંટશે નહીં. હવે સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી રેસીપી તમને મળી રહે.